મતદાન જાગૃતિ ડેમોન્સ્ટ્રેશન વાનનું પ્રસ્થાન કરાવતા જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્વેતા તેવતિયા. આગામી 29મી ફેબ્રુઆરી 2024 સુધી જિલ્લાના તમામ તાલુકા ગામોમાં જઈને આ વાન થકી ચૂંટણી પ્રક્રિયા અંગે નાગરિકોને સમજ આપવામાં આવશે. નર્મદા જિલ્લાના નાગરિકોમાં મતદાન જાગૃતિ અંગેની આ વાનને જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીમતી શ્વેતા તેવતિયાના હસ્તે ફ્લેગ ઓફ કરાવી જિલ્લામાં ભ્રમણ માટે રવાના કરવામાં આવી હતી. અભિયાન શરૂ થઈ આગામી 29મી ફેબ્રુઆરી 2024 સુધી ચાલશે. નર્મદા જિલ્લાના તમામ ગામોમાં આ રથ ફરશે અને લોકોને ખાસ કરીને ઈવીએમ કઈ રીતે કામ કરે છે, મતદારો ઈવીએમથી પોતાનું મતદાન કઈ રીતે કરી શકે, પોતે આપેલો વોટ વીવીપેટમાં કેવી રીતે જઈ શકાય તે સહિતની વિગતોની માહિતી મળી રહે આ નિદર્શન થકી દર્શાવવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે આ વાન સાથે એક ઇન્સ્ટ્રક્ટર પણ રહેશે, જે મતદારોને આ તમામ બાબતોની સમજ પૂરી પાડશે. સાથે જ રથમાં લગાવેલા એલઈડી સ્ક્રીનમાં વિડીયો પણ દર્શાવવામાં આવશે. તેમાં દર્શાવેલો વિડીયો જોઈને પણ ચૂંટણી પ્રક્રિયા કેવી રીતે થાય છે તેની જિલ્લાના નાગરિકોને સમજ પણ આપવામાં આવશે.
મુખ્ય નિર્વાચન અધિકારી શ્રી gujarat તરફથી મોબાઈલ નિદર્શન વેન દરેક જિલ્લાને ફાળવવામાં આવી છે. એ જ રીતે નર્મદા જિલ્લા માટે પણ એક વેન આપણને મળી છે, જે વેનનું આજે જિલ્લા કલેક્ટરશ્રી અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી દ્વારા આપણે ફ્લેગ ઓફ કરાવી અને આજથી શરૂ કરી અને 29મી ફેબ્રુઆરી સુધી આ વેન નર્મદા જિલ્લાના બધા ગામડામાં ફરશે અને ત્યાંના લોકોને ખાસ કરીને ઈવીએમ કઈ રીતે કામ કરે છે, મતદારો ઈવીએમથી પોતાનું મતદાન કઈ રીતે કરી શકે, પોતે આપેલો જે વોટ છે એ વીવીપેટમાં કઈ રીતે જોઈ શકાય, એ બધી વિગતોની વ્યવસ્થિત માહિતી મળી રહે એ મુખ્ય કારણ આ નિદર્શન વેનનું છે. એની સાથે એક ઇન્સ્ટ્રક્ટર પણ છે જે મતદારોને આ બધી બાબતો ખૂબ સારી રીતે સમજાવશે. સાથે સાથે એલઈડી સ્ક્રીનમાં વિડીયો પણ પ્લે થશે, જે વિડીયો જોઈને પણ ચૂંટણી પ્રક્રિયા કઈ રીતે થાય છે તેની આમ જનતાને સમજ પડશે. અને અમે જે આયોજન કર્યું છે એ મુજબ જે મુખ્ય બજારો છે, હાટ બજારો છે, ધાર્મિક સ્થળો છે કે જ્યાં ખૂબ પ્રમાણમાં લોકો ભેગા થાય છે, જેમ કે બસ સ્ટેન્ડ છે, રેલવે સ્ટેશન છે, આવી જગ્યાઓએ પણ આ નિદર્શન થશે. યુવા મતદારોને ખાસ કરીને માહિતગાર કરી શકાય એ માટે સ્કૂલ કોલેજીસમાં પણ આ નિદર્શન થશે. અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી તરફથી હું નર્મદા જિલ્લાના નાગરિકોને અપીલ કરું છું કે આ નિદર્શન વેનનો એ ખૂબ લાભ લે અને એમાંથી માહિતી મેળવે.